હેલો, બધાને નમસ્કાર. આગામી 2025માં અમારી ટીમ દ્વારા ગુજરાત ટૂર, ગુજરાતના ખૂણે ખૂણે સુધી અમારું મનોરંજન પહોંચે એ માટે ગુજરાત ટૂર કરવાનું વિચારી રહ્યા છે. અને કોઈ પણ કલાકારની ટૂરમાં મહત્ત્વ હોય છે સ્પોન્સર્સ. તો સ્પોન્સર્સનો સાથ સહકાર એ ટૂરને બહુ જ એટલે બહુ જ મજબૂત બનાવે છે. તો તમામે તમામ સ્પોન્સર્સને વિનંતી કે આપ જો અમારી ટીમ સાથે જોડાવા માગતા હોય, કામ કરવા માગતા હોય, તો નીચે તમને નંબર આપી દઉં છું, એના ઉપર કોન્ટેક્ટ કરો. બાકી જલ્દીથી આપણે ગુજરાત ટૂર યોજીએ છીએ એવી પૂરેપૂરી તૈયારી છે. તો વિડીયો નિહાળી લો અને સ્પોન્સર્સની રિક્વાયરમેન્ટ છે તો આપ નીચેના નંબર પર કોન્ટેક્ટ કરો, જો આપ અમારી સાથે કામ કરવા માગતા હોય તો. Thank you.
હમણાં સાહેબ એક ડોશી લગ્નના હવાલે ચડેલા. હા, ડોશી ડોશી એમની લગ્ન તારીખ આવતી ને વર્ષની અંદર, તો એ લગ્ન તારીખ આવે ને તો દર વર્ષે લગ્ન તારીખના દિવસે ફરી લગ્ન કરી લેવાના. ડોશીની ઉંમર હશે 65 વર્ષ ને એમના ઘરવાળાની 68 અરાઉન્ડ હશે. તો આ દર વર્ષે લગ્ન કરે ડોશી ડોસો બંને, પણ કરાવે લગ્ન કોણ? ડોશી. ડોશીને હું લગ્ન જ કરવા હતા દર વર્ષે, કે મારે લગ્ન કરવા, દર વર્ષે લગ્ન કરવા. અને લગ્ન પાસે સાહેબ એવા જેવા તેવા લગ્ન નહીં, લગ્નમાં બધું જ હોય. હલ્દી હોય, પછી એમની તે પીઠી ચોડતા તો પીઠીએ ચોડી દે પાછળથી, પછી મહેંદી હોય. પણ મહેંદીમાં ફરક એટલો હોય કે એ વખતે હાથમાં નહીં માથામાં હોય, કારણ કે હાફ ધોળું થઈ ગયું હોય બધું, એટલે હાથમાં શું નાખે, માથામાં નાખી બિચારા. હો ડોશીમાં એટલા બધા શોખીન ના કે દર વર્ષે આવો મહેંદીનો કાર્યક્રમ હોય, પછી શું હલ્દીનો કાર્યક્રમ હોય, રાસ ગરબા બી રાખે, રાસ ગરબામાં નાચે બી પાછા હો, આમ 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 કરતા કરતા. આમ ડોશી 12 મહિના પછી એમ કયો, આમ ડોશી 12 મહિના એમ કે મને પગ દુખે છે, મને હાંધા દુખે છે, અને રાસ ગરબા આવે દિવસ કૂદે કૂદી નાચે, કૂદે કૂદી નાચે. મેં કીધું ડોશી તમારું સારું થાય. તો આ ડોશી દર વર્ષે લગ્ન કરતા હતા. તો ગામવાળા બધા પછી તો 70 વર્ષ એમની ઉંમર થઈ, ઉપર થઈ, પછી ગામવાળા બધા પૂછવા લાગે શું કામ દર વર્ષે આટલો લગ્નનો ખર્ચો કરો છો, શું કામ હવે તમારે પરણવાની શું જરૂર છે, તમે આટલા આટલા બધા વર્ષ તમે જોડે વિતાવ્યા, તમે જોડે જ છો, તમે પરણેલા છો એવું બધાને ખબર છે. તમે આટલા એમને લગભગ જુઓ ને એવી રીતે એક એક વર્ષ કરતાં 50-50 વખત લગ્ન કરી દીધા છે. લોકો કે તમે 50-50 વખત લગ્ન કરો છો, લોકોને એક વખતનો મેળ નહીં પડતો કે હે.
એટલે ગામવાળા બધે પૂછ્યું કે આનું કારણ શું, તમે દર વર્ષે પરણી જ જાઓ છો બંને જણા એમ? એટલે ડોશી કે આનું કારણ એટલું જ છે કે મંડપમાં જેવો પેલો પંડિતજી બોલે ને કે કન્યા પધરાવો, એ મને સારું લાગે છે કે હું 65 વર્ષની થઈ, હું 70 વર્ષની થઈ, તોય મને એમ કે ને કે કન્યા પધરાવો, એટલે મને કે હું જુવાનીમાં હોય ને એવું લાગે છે કે. એટલે તો મન છે ને ગરડું થવું નથી ગમતું, મને બહુ નફરત છે ગરડું થવામાં. પણ આ પંડિતજી કહી દે કે કન્યા, એટલે મન કે હારું હારું ફીલ થાય એટલા માટે કે. ડોહો કે ઓને એની કન્યામાં ને કન્યામાં મારા રિટાયર થયેલા બધા પૈસા, મારા પેન્શનના બધા પૈસા, મારી નોકરી કરેલા બધા પૈસા ઉડાડી દીધા કે. એટલે એવું નથી કે બહેનો જુવાનીમાં જ તમારે શું કહેવાય, તમારી જુવાનીમાં જ તમારી આગી પાછી કરીને તમારી પથારી ફેરવે. ના, જો ડોશિયું થઈ જાય તોય પછી એમનામાં તાકાત તો છે કે તમને હલાવીને રાખી દે. એક ભાઈ પરણવા જતા હતા, તો ભાઈ પરણવા જતા હતા તો એમની જાન આમ આલીશાન હતી, બાકી ઘોડા ચાર ચાર તો ઘોડા. એવું નહીં કે ખાલી પરણવા વાળા વરરાજ જ ઘોડા ઉપર બેસે, એના પપ્પા ને એના કાકા ને એના મોટા ભાઈ બધા ઘોડા ઉપર જતા હતા. આપણને જોઈએ તો કન્ફ્યુઝ થઈ જાય કે સાલું પરણવા કોણ આવ્યું છે. આમ પાછા બધાય માથા પર ફેટાય પહેરેલા. એટલે પહેલા એના ઘોડી લઈને એમના આગળ કાકો હતા, ઘોડા ઉપર એમના કાકો હતા. મન લાગ્યું કે સાલું 55 વર્ષનો ડોહો પરણવા આવ્યો છે. પછી આ તો ધીરે ધીરે એમના પપ્પાનો ઘોડો આવ્યો, એના મોટા ભાઈનો ઘોડો આવ્યો, વચ્ચે પાછા એ આવ્યા, પાછા પાછળ એના નાના ભાઈનો ઘોડો આવ્યો. ત્યારે મને ખબર પડી કે હા ભાઈ, આ તો ઠાઠ અને ઠઠારું કર્યું છે એમ. બાકી પેલા પેલા કાકાનો મેં ઘોડો આવતા જોયો ને મને લાગ્યું કે બિચારી કેવી ફૂલ જેવી કોમલ જેવી છોકરી, ના ડોહો ક્યાં. પણ એવું ન હતું, વાસ્તવમાં વાસ્તવિકતા જુદી હતી. તો પછી જે ભાઈ લગ્ન હતા ને એને ઠાઠ પાઠ જોરદાર હતું. ઠાઠ એટલો જોરદાર, વરઘોડામાં પણ બેન્ડ બાજુ ઉપર આલીશાન બેન્ડ બાજુ બોલાયેલું, સૌથી મોંઘામાં મોંઘું બેન્ડ બાજુ બોલાયેલું. ઘોડા જે કર્યા હતા ભાડેથી એ પણ સૌથી મોંઘામાં મોંઘા ભાવના ઘોડા હશે. કપડાં બધા જે પહેર્યા હતા એ પણ મોંઘા મોંઘા ભાવના કપડાં હશે. બધું મોંઘું મોંઘું માન આલીશાન ગ્રાન્ડ લગ્ન હતા. અને વરઘોડાવાળા ઉપર એટલા પૈસા ઉડાડતા હતા, એટલા પૈસા ઉડાડતા હતા કે પૈસા ઉડાડવામાં ને ઉડાડવામાં જાન 2 કલાક મોડી પહોંચી અને હજી ત્યાં એક્ઝેક્ટ ચોરી આગળ તો પહોંચી જ નથી. બિચારા પેલા કન્યા પક્ષવાળા સામે જવું પડ્યું, બંધ કરો લે આવા, બંધ કરો.
તોય તમે જુઓ તો બંધ કરે નહીં, તોય બંધ કરે નહીં. તે પછી કન્યા પક્ષવાળા ભાઈનું એક મગજ ગયું કે શું કામ આટલા બધા પૈસા ઉડાડ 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 કરો છો, કે પૈસા ઉડાડવાનો બહુ શોખ છે? જે લગ્ન કરવા છોકરી આ જે જતા હતા ને એમની ભત્રીજી થતી હતી. પેલો ભાઈ ગરમ થઈ ગયો કે શું કામ આટલા પૈસા ઉડાડ ઉડાડ કરો છો, કે પૈસા ઉડાડવાનો બહુ જ શોખ છે ને, કે મારી ભત્રીજી ના વડે પજ્યો આ ખાલી એ તો ઉડાડવાની જ છે એના ભાગના, પણ મારે પણ એને બે ચાવી ભરવી પડશે કે મારા ભાગના એ તું તાર ઉડાડજે જાય. પછી પેલા તમે જો તો સબ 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 બધું ટેપ બરગોડું બરગોડું બંધ કરી છાના માના પરણવા આવી ગયા. સુલતાન પિક્ચર રહ્યું, સલમાન ખાનનું સુલતાન પિક્ચર, એનું એક ગીત છે, તમે સાંભળ્યું હશે. જગ ગુમ્યા થર જૈસા ના કોઈ, જગ ગુમ્યા થર જૈસા ના કોઈ. આ ગીત છે સુલતાન પિક્ચરનું, સલમાન ખાન અંદર હીરો છે. તો પેલી વિરાટ કોહલીની ઘરવાળી છે ને અનુષ્કા, એ છે આ ગીતમાં. તો એક ભૈયા ગીત ગાતા હતા કે જગ ગુમિયા થર જૈસા ના કોઈ. હવે ઘરવાળી બહાર બેઠી બેઠી કપડાં ધોતી હતી, તે એને આ ગીત સાંભળ્યું. ભાઈ ગાતા હતા ને જગ ગુમ્યા થર જૈસા ના કોઈ. ઘરવાળીને કંટ્રોલ થયું નહીં. ના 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 ના, ઘરવાળીને એવું સાંભળી નાખ્યું એને કેમ કે હું કામ કરું ને પેલા આવી રીતે મસ્ત ગીતો ગાય, આવું ના ચાલે. ઘરવાળીને એમ થયું કે હું કામ કરું તો એ પણ કામ જ કરવા જોઈએ. એટલે ઘરવાળી શું કીધું ખબર છે? પેલા ભાઈ ગીત ગાતા હતા ને જગ ગુમિયા થાર જૈસા ન કોઈ, એમના ઘરવાળી ચોપડાઈ કે સાણા માણા લસણ ફોલી દો, નહીતર પછી મારા એવું પણ કોઈ નહીં. આખું અમદાવાદ ઘૂમ્યા ના તો મારે જેસાના કોઈ એના કરતા શાંતિથી લસણ ફોલી દો કે. અહીં લસણ ફોલવાના બાકી છે ચાલુ કર્યું છે જગ ગુમિયા થારે જેસાના કોઈ, સોના મોના લસણ ફોલવાની કે.
બોલો, આવું એ દુઃખ હોય છે બિચારા પતિઓને. અમુક પતિઓને આવું પણ દુઃખ હોય છે. ગીત ગાય તો તકલીફ, ના ગાય તોય તકલીફ. ગાય તો શું, ના ના ગાય તો એમને શું કે તમે મારી માટે ગીત નથી ગાતા, આમ ન તેમ ન. અને ગાય તો આવી રીતે ધમકાવાના. બિચારા પતિઓ કરે શું? પતિઓ કરે શું બિચારા? પતિઓ કંઈ ના કરી શકે ઘરવાળી આગળ. એ સનાતન સત્ય છે. હા, પછી આમ થોડા એવું રીતે બધી રીતે ઘરવાળીઓ અમે પાછું ઢીલી ના પડી જવાય. અમુક બાબતો ઠીક છે મજાક મસ્તી માટે, બાકી પછી તમે હા બધા મારી ઘરવાળી, મારી ઘરવાળી, એ મારે તો મારી ઘરવાળી કે એમ જ કરવું પડે, તો તો પછી એ તો આદમીના અવતારને ધૂળ છે. હું તો કહું છું, તમારી ઘરવાળીની વાત માનો, તમારી ઘરવાળીથી બિયાવ બિયાવ એ પડાવું તો કહું છો. પણ હા, ઓકે, એવા ઢીલા પોચા નમાલા ના થઈ જાઓ કે તમારી ઘરવાળી પછી તમને લેબુને એમ નેચવ્યા જ રાખે, નેચવ્યા જ રાખે. થોડું તો તમારા મરદનું પેલું આવું જોવા ને. હા, કે આ તો અમારા એક કહેશે એ થશે. અલે એવું ના હોય ડોબા જેવા. લોકો છે ને પણ હદ કરી નાખે છે. અમુક લોકો તો હદ કરી નાખે છે. એક તો માંડ માંડ તો એમને લગ્નનું ઇન્વિટેશન મળી હોય. હવે લગ્નનું ઇન્વિટેશન મળ્યું હોય ને એટલે જાય પાછા હો, તૈયાર બૈયાર થઈને. આમ બેનું હોય તો મેકઅપ એટલો લગાડે, એટલો લગાડે મેકઅપ. એકચ્યુઅલીમાં મેકઅપ તો લગાવવું જ પડે ને, અમારે મેકઅપ તો વગર ના ચાલે એવું એમ. તો બહેનો હોય તો મેકઅપ લગાડીને જાય, ભાઈઓ હોય તો પેન્ટ શર્ટ પહેરીને ટના ટન થઈને જાય. હવે આપણે બધા લગ્નમાં જઈએ તો લગ્નમાં કેવું કે લગ્નમાં તો બધા નામના જ જતા હોય, બધા જતા તો હોય તો આપણે ખાવા જ જાય યાર, સાચું જ કહું, એમાં શું તમે બધા દાંત કાઢો છો? તમે જઈ કે હું જઈ, લગ્નમાં બધા જાય તો ખાવા જ. આ માઇકમાંથી સત્ય બોલી જાવ, લો જેને જે કરવું એ કર લો. હા, અત્યારે પત્રિકા આવે ને ઘરે તો બીજું બધું પછી જોવામાં આવે, પહેલું શું જોવામાં આવે? જમવાનું ક્યારે છે? जमने का पहला जोने में आता है, क्योंकि वही जैसे सब होता है। તો જશે મસ્ત પેટ ભરી ભરીને જમશે, પેટ ભરી ભરીને જમશે. અને પછી મારા બેટા એમ કહે છે કે જમવામાં કે દાળમાં બરાબર મજા નહીં.
મોહનથાળ કે થોડો મોરો મોરો લાગતો હતો. અલ્યા ખાવા આવ્યો છે, ખોમિયો કાઢવા આવ્યો છે? એક તો તને કોઈ આમંત્રણ આલે ના, એમાં બાપડા પેલા તને આમંત્રણ આલીને આઈને પાછો ખોમિયો કાઢે છે કે દાળ બરાબર નહીં, મોહનથાળ બરાબર, તારા લગ્નમાં બરાબર રાખજે બધું. હો તાણે કોકના લગ્નમાં જઈને ખોમીઓ શું કાઢવાની છે? કોઈના લગ્નમાં જઈને ખોમીઓ નહીં કાઢવાની. આપણે જ્યાં જમવા જાઓ તમે તો જો કોઈ કે પ્રસંગ આદર્યો હોય, કોઈ કે અવસર આદર્યો હોય તો કેટલી ભાવનાથી આદર્યો હોય, કેટલા હર્ષ ઉલ્લાસથી આદર્યો હોય. અને એ તો કોઈ રસોઈયાને જઈને કહી આવે ના હોય, ઘર ધણી કઈ રસોઈયાને જઈને કહી આવે કે ભાઈ તારે મીઠું ના નાખવાનું, તારે આમ ના નાખવાનું, એ પોતે જઈને કહી આવે ના કહી આવે? રસોઈયાની ભૂલ હોય ને એને એવું બનાવ્યું હોય તો ઠીક છે, એમાં તો આપણે કહી દઈએ ફલાણા ભાઈએ તો કે એમના લગ્નમાં મોહનથાળ બરાબર નતો બનાવ્યો. એટલે એરા થોડા બનાવવા ગયા હતા. હા, એ તો બિચારા લગ્નમાંથી ઊંચા આવે તો જાય ને. એ તો લગ્નમાં એ પેલી જાનવાળા કેટલા આયા, એ પેલો વેવાઈ કેટલા આયા, આવું બધું જ ચાલતું રહે. ઘરધણી તો બિચારો એ લે આ 50નું બંડલ લઈ જા, આ 40નું બંડલ લઈ જા. ઘરધણી તો મહેમાન ગતિ કરાયામાં આવો બાપ જાઓ બાપ, આ બધું કરાયામાં ઊંચો આવે, બધા વ્યવહારો કર્યા ઊંચો આવે તો રસોડા સાઈડ ઓટો મારે ને સાહેબ. એટલે આપણે કોઈના પણ લગ્નમાં જઈએ, દાળ બરાબર બની હોય તોય ચલવી લેવા, ના બની હોય તોય ચલવી લેવાનું, મોહનથાળ બરાબર ના બની હોય તોય ચલવી લેવાનું, ગોટા બરાબર ના બન્યા હોય તોય ચલવી લેવાનું, ગોટાની ચટણી એ બરાબર ના હોય તોય ચલવી લેવાનું. ટૂંકમાં એમ કહું છું કે બધું ચલવી લેવાનું. ઘરે ઘરવાળી જેવું તેવું બનાવે તેને જ મારા બેટા કે ને કે આવું બનાવ્યું છે, તો તો ચૂપચાપ ખાઈ લે પાછા. અને કોકના પ્રસંગમાં જવાય ખોમ્યો કાઢા દાળ બરાબર નથી, અલ્યા બંધ થા. હાય જાણે તન તો તારી ઘરવાળી આમ શું કહેવાય મસ્ત સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ દાળ બનાવીને ખવડાવતી હોય. હે ઘરે મારા બેટા જે મેં જોયા અને એવા લોકો જેવું કરે, ઘરમાં બોલી શકતા ના હોય ને એમની ઘરવાળીના સામે, ઘરવાળી ના કહી શકે. ઘરવાળીને ક્યાં તો આખા બાર પાળા બારી હમણાં. હા કો કે તો કહો ઘરવાળી કો ખબર પડે, એ ઘરવાળી નહીં કે, એ આવા લગ્નોમાં ચોક જશે ને એટલે ચાલુ કરી દેશે કે આ તો દાળમાં ઓમ છે, મોહન તાર મોરો મોરો લાગે છે, તારો કાકો બંધ થા.
મોળાની બા, જે લગ્નમાં નહીં, કોઈ પણ પ્રસંગમાં, કોઈ પણ પ્રસંગમાં ચલવી લેવાનું. અને કોઈનો પ્રસંગ હોય તો કોઈના પ્રસંગની ટીકા એ પ્રસંગના ટાઈમે તો બિલકુલ ના કરાય. તમને ટીકા કરવાની ટેવ હોય, બરોબર, તમે કોઈકના પ્રસંગમાં જાઓ ને તમને ટીકા કરવું સારું ગમતું હોય, લોકો હોય યાર સારું એ ગમતું હોય, કેમ અમને ટીકા કરવી પંચાયત કરવી મજા આવે તો આવતી હોય. તો તમને પંચાયત કરવાની મજા આવતી હોય તો એ પંચાયત ત્યારે ના કરાય. એ પંચાયત તમે તાર ઘેર જો ને એટલે બેઠા બેઠા પંચાયત જ કરી જજો. તો લગ્નમાં જાઓ ને એટલે એનો અવસર વિચારનો શાંતિથી પત એવું કંઈક કરવાનું હોય. હા, તો જઈને ચાલુ જ પડી જશે કે આ દાળમાં ઓમ છે ને મોહનથાળમાં ઓમ છે, તારો દાળ ને તારો મોહનથાળ. પછી દાળ ને મોહનથાળ હરખો ભાર્યો ના હોય ને મારા હું બોલાવશો ને મોઢા મૂકી આવી જશે પાછા. કોઈનો પણ અવસર હોય, કોઈનો, જો હવે તો લગ્ન સિઝન બધી ચાલુ થઈ રહી છે નોન સ્ટોપ, તો લગ્ન સિઝનમાં બને એટલે કોઈનું મદદમાં આવવાનું. લગ્ન સિઝનમાં કોઈ પણ પ્રસંગ રાખ્યો હોય, આપણા મિત્રના ત્યાં જ્યાં હોઈએ, આપણા કોઈ સંબંધીના ત્યાં જ્યાં હોઈએ, તો અવસર સુધરે એ રીતના પ્રયત્નો કરવાના. આ દાળ ને મોહનથાળ બધું તો ઠીક છે, પણ કોઈ પણના અવસરની અંદર આપણે ગયા હોઈએ તો એનો અવસર સુધરે એવું આપણે પ્રયત્નો કરવાના. કોઈ એવું આગુ પાછું થયું હોય તો આપણે ચલવી લેવાનું કે ભાઈ ચાલો ચલી જાય એમ. કોઈ કહેતું હોય તો કે એને કહેવાનું કે ભાઈ યાર રવા દે ને યાર, અવસર કોઈનો બગડે એવું નહીં કરવાનું, બિલકુલ નહીં કરવાનું. કારણ કે કોઈક દિવસ આપણે અવસર પછી કરવાના છે. આપણા લોકોના અવસરોમાં જઈને આમ દાળોને મોહનથાળોની ખોમીઓ કાઢી આવશું ને તો પછી લોકો આપણા ત્યાં આવા ખબર છે તમને? હા, તમે જ વિચારજો, તમે પહેરતા હોય, તમારો લગ્ન હોય બરોબર, અને તમારા લગ્નમાં કોઈક એમ કે આ તો કે મગન મહિના બધું કે રસોઈ બસોઈ બધી રસોઈ બસોઈ મોહનથાળ મોહનથાળ ઠેકોણા વગરનું કેવો પીતો જાય. હા, એમ તો કાઠું પડે. તમારા લગ્નમાં કોક આવીને એવી જમવાની ને બધી ખોમીઓ કાઢે તો કેવું કાઠું પડે? અને તમે કોકના તો જઈને કાઢો એ ચાલે? ના ચાલે મારા વાલા, ના ચાલે. અને થાય, તમે કોઈકને કોઈ ને તમે કોઈકને કહો તો તમને કહેવા વાળો મળ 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 મળ. આ તમારે લખવું હોય તો લખી દો. bablubhai બોલે એમાં ખોમી ના આવે.
લખવાની છૂટ છે, પણ વાત ખોટી હોય તો પાછી આપજો મને. વાત મારી ખોટી હોય તો પાછી આપજો. કે કોઈ પણનો પ્રસંગ, જો હવે તો લગ્ન સિઝન ભલે ધડાકેદાર ચાલુ થશે. વીરો મારો જાગમગ જાગમગ થશે વીરો. ઊંચા ઊંચા બંગલા ચણાવો, માથે કાચની બારીઓ મેલાવો, ભલે લોનો ભરે રાખો તમ તાર. એ વીરો મારો જગમગ જગમગ, વીરો જગમગ થશે. હવે લગન સિઝન નહીં આવતી. હા, લગન સિઝન આવે છે તો લગન શાંતિથી આનંદ કરવાનો, મજા કરવાની. એ જૈન તમારે તો શું કુંવારાઓ બધા હોય એમને જોઈ જોઈને જીવ ના બાળવાનો, પણ મનમાં એવું રાખવાનું કે આપણે એક દિવસ આવો આવશે કે વરરાજાના સામે કંઈ ગાવે, સામે જઈને ગાવાનું, આજે તારો સમય કાલે મારો આવશે. અવસર, લગન, પ્રસંગ એવા આનંદ કરવાનો વિષય છે, એવી મજા કરવાનો વિષય છે, નહીં કે ખામીઓ કાઢવાનો, ટીકા કરવાનો. કોઈ પણના પ્રસંગમાં ગયા હોય તો એ પ્રસંગની મજા લેવાની, એ પ્રસંગનો આનંદ લેવાનો અને મોજ માણવાની. ખામીઓ કાઢવામાં શું રાખ્યું છે? હું તમારી ખામીઓ કાઢું, કોઈ મારા ખાતામાં પૈસા આવી જાય? હું તમારી ટીકા કરું તો મારા ખાતામાં કોઈ પૈસા પડી જાય? ના પડે. એના કરતાં શું કામ એવી બધી પંચાયતો કરવી? આપણા ને આપણું કોમ. લગ્નમાં જ્યાં હોય તે શાંતિથી ફરીએ ને એન્ટ્રી પાડીએ ને મજા કરીએ. એ બધી પંચાયતોમાં પડવાનું જ નહીં. અને કોઈ પડતું હોય ને એને એમ કહેવાનું બંધ થા, હા, ચૂપ જ કરાવી દેવાનું કે પંચાયત કરવા આવ્યો કે લગ્નમાં આવ્યો, એવું ચોપડા બની બધા. જેનો વહેલા વહેલા મેળ પડી જાય, સગાઈના માગા આવતા હોય તો વધાઈ લેવાનું. તમને સગાઈઓ આવતી હોય, તમારા જોવા સંબંધો આવતા હોય તો એને વધાઈ લેવાનું. બાકી તમે એમ કરશો કે આપણા થાય છે થાય છે, આપણને મળી જશે, એવા કેટલાય ભાઈ અત્યારે વેમમાં મરી જાય છે. હા, શરૂઆતમાં તેમને એવું હોય કે ભાઈ આપણો તો મળી જશે, આપણને તો મળી જશે. અત્યારે એરા બિચારા ઝૂરી ઝૂરીને મરી જાય છે કે ચોક સેટિંગ થઈ જાય. હા, ચોક સેટિંગ થઈ જાય. પહેલાં શરૂઆતમાં માગાને બધું આવતું હોય એટલે હું ફોર્મમાં હોય કે થાય છે થાય છે, આપણે કે થાય છે, આપણે કોઈ નાહી નહીં જતું. અત્યારે એરા હગૈયો કરવા માટે, હું લગ્ન કરવા માટે એટલા નાહા છે, એટલા નાહા છે, વાત છોડો.
એટલે સમય આવે બધું કરી દેવાનું, વાટ જોવાની બિલકુલ નહીં. આપણને એવું લાગે કે આ પાર્સલ આપણા કોમમાં આવે એવું છે તો શેડા મળાઈ દેવાના. પછી એમાં એમ કહેવા જો કે આ પાર્સલમાં છે ને નહીં, આપણને થોડું ઓછું ગમે છે ને આમ છે ને તેમ છે, નાટકો કરશો ને ટૂંકમાં તો તમે રહી ગયા. હા, એવું કોઈ કંપની ફોલ્ટનું પાર્સલ બાર્સલ આવી જાય ને તમે રિજેક્ટ કરો તો એ બરાબર છે. પણ પાર્સલ બધા મસ્ત આવતા હોય ને તમને તમારા લાયક કરતાંય વધારે આવતા હોય, તમારી લાયકાત કરતાંય ઊંચા આવતા હોય ને તમે એમાંય નાટક કરો કે ના ના, તો પછી તારી ના જ થાય, તો તમારું પાર્સલ જતાય નહીં જ થાય. હું તો કહું છું ને, તો આ હાલના જમાનામાં તો જે આવે ને એ વધાવી જ લેવાય, રાહ જોવાય જ નહીં. કારણ કે અત્યારે લોકોને બિચારાને એમના સામાનમાં તો નહીં જ મળતી, બીજા બીજા સામાનમાંથી લાવવી પડે છે અને લાવે છે દે છે અને હું બધું એમને સંસાર ચાલે છે. મારો એક ભાઈબંધ હતો, એના લગ્નમાં મન બોલાવ્યો કે બબલુ મારા લગ્નમાં તારા આવવાનું જ છે. એ આપણે તો જે આપણે તો હું જવાનું જવાનું જે બાસુંદી બાસુંદી પીવા મળે, ગુલાબજાંબુ હોય બાસુંદી હોય જઈને પીતા પણ. તે એના લગ્નમાં જ્યાં અમે લગ્નમાં જ્યાં મજાથી લગ્ન એનો જોરદાર રાખ્યો, બધું આયોજન બાયોજન બધું મસ્ત હતું આમ. તે અમે તો જ્યાં જ્યાં બધી જગ્યાએ ફર્યા, ફરીને પછી આપણે હું મારી ટેવ છે લગ્નમાં જઈએ ને તો વરરાજાને પછી ભેગું થવાનું, પહેલાં છે ને આપણે કરી જ લેવાનું યાર. એટલે આમ એમાં અંદર થોડું નોખી બોખી ગયા હોય તો પેલાને જઈને બરાબર રામ રામે થાય ને એમ. મજાક કરું છું પાછા, આવો સમજતા નહીં પાછી હાવખા જેલો મને. એટલે કે લોકો કહે છે આ તો ખાલી નોટ છે કે આ તો પેલા ઠૂસવા વાળી જ રાખે છે. ના ના હોય યાર, હું તો આ તો વાત હતી એટલે તમને મજા મોજ કરવા માટે કહું છું, પણ એવું આમ હું નથી. હું પેલા મળું પછી જમવા આવું.
有人。
વાંધો નહીં, વાંધો નહીં, એવું તમારે જે સમજવું એ સમજો. પણ આમ તો એ લગ્નમાં તો સાચું કહું, પહેલાં જમવા જ ગયો હતો ને પછી મળવા ગયો હતો. એ પહેલાં અમે જમીને આવ્યા ને પછી જમવાનું મસ્ત હતું બધું, બાસુંદી. અને હું તો જેલો ને તે બધા પાછા જોરેથી પીવરાવો, અરે bablubhai પીઓ પીઓ, અરે bablubhai પીઓ પીઓ. આ શરદી એની જ થઈ ગઈ છે. આ શૂટિંગ ચાલે છે ને એના 4 દાડા પહેલાંની જ આ વાત છે. જોરે જોરેથી બાસુંદી પીવરાવી. બોલો આપણને કે ને બસ બસ, અરે પીઓ પીઓ, અલ્યા તારો કાકો શરદી થઈ જાય છે. જઈ શૂટિંગ કરવાનું, જઈ શું કહેવાય વિડીયો કાર્યક્રમ કરવાના, અને તું પીવડાવ, અરે ક્યાં કોઈ ના થાય, પીવા પીવા, પીવડાવી દીધી. શરદી તો બહુ ભયંકર થઈ છે મને. સંભળાવું તમને? સંભળાવું જો ના તો યાર સંભળાય તમને એમ કે એમ ના લાગે ભાઈ યાર. કે એના લગ્નમાં આપણે વાત એ ચાલતી હતી કે એના લગ્નમાં અમે જ્યાં મજા કરી, બધું જોયું, ભાઈને એના મોઢા કરતાંય ઘરવાળી સારી મળી. મેં એને જઈને કીધું કે ભાઈ તું હવે પરણી ગયો બરોબર, હવે તું અમારા હાથમાંથી જતો રહ્યો, હવે તું તારી ઘરવાળીનું કીધું જ કરે, અમારા હાથમાં કદાચ નહીં આવીશ તું, હવે આવીશ મતલબ ઓછો આવીશ. લગ્ન પછી લગ્ન થઈ જાય ને તો તમારે તમારા ભાઈબંધ જોડે એટલી બધી આશા નહીં રાખી દેવાની કે આ ભાઈ પહેલાં જેવો આપણા જોડે હતો એવો જ હવે રહેશે. ના, ભલ ભલા બદલાઈ ગયા. જે એવું કહેતા હતા ને હાવસ તો આજે નહીં બદલાય, કાલે નહીં બદલાય, લગ્ન પછી હેરાય ગોદરન પથારીઓ કરે, કરવી પડે, ક્યાં જાવ ના કરો તો કરવી પડે. એક બૂમ પડે ને પથારી કરી દો, કરવી પડે. હા, મારા ભાઈબંધો બધા બહુ એવા ડાયલોગો મારતા હો. ફરીથી કહી દઉં, મારા ભાઈબંધો બધા એવા બહુ ડાયલોગો મારતા, જે અમુક છે ને મોટા મોટા મારા ભાઈબંધો એ કે લગન પછી રાણો આજે નહીં બદલાય, લગન પછી હાવજ ક્યારેય નહીં બદલાય એમ. અત્યારે બિચારા શિયાળાનો ગોડલો એમની ઘરવાળીનો બ્લેન્કેટ સુધી ખાટલામાં પાથરીને આલે છે. હા, હાવસ તો આજે નહીં બદલાય ને હાવસ તો કાલે નહીં બદલાય, હાવસ તો બ્લેન્કેટ પાથરે છે. પણ મારા મમ્મી એવું કહે છે કે જે એવું કહેતું હોય ને કે હું લગ્ન પછી આમ નહીં કરું, પેલું નહીં કરું, ફલાણું નહીં કરું, મારી ઘરવાળી જ કરશે ને, એમને જ કે ઘરવાળી બોથા ભારે મળે છે. હું એટલે તમે બધા પરણો તો ધ્યાન રાખજો. પેલા ભાઈની વાત કરતો હતો તો એ ભાઈને તો અમારા ઘરવાળી સારી આવી છે, એના કરતાં તો એની લાયકાત પ્રમાણે તો સારી છે, બહુ સારી છે એમ. પણ આજના વિડીયો જોઈને તમને મજા આવી હશે હું આશા રાખું છું. આજના વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. અને હા, કાર્યક્રમ માટે બધી બધા ફોન આવતા હોય છે યાર, તો તમને બે હાથ નથી, જો માથું જોડીને કહી દઉં કે ફોન ના લાગે તો નીચે હું તમને નંબર આપી દઉં, એ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરો યાર, અમે જોઈ લઈશું તમારો મેસેજ, ચિંતા ના લો, તમને રિપ્લાય આપી દઈશું. તો એ ઉપર મેસેજ કરી દેવો, બરાબર, કાર્યક્રમ પ્રોગ્રામની માહિતી માટે. તો બધા મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.